Preview. Preview. Preview.
Narayan, આજ શુભ અવસર પર કુંડાનું વિતરણ થયો છે, તો બધાને બહેન ભાઈઓને, સમાજને નિવેદન કરું છું કે એમની ચકલા એને ખૂબ હરખી રીતે એને પાણી પાવાનું, ઘરે જાય એને હરખી રીતે રાખવાનું और એકબીજાને ઘરમાં ના હોય તો એકબીજાને ઘરમાં એને બહેના કરવાનો કે એના આપણે જીવ બચી શકે એટલે એવી અમારી બધા છે. और બધા જે यहाँ के जो कार्यकर्ता है એને भी ખૂબ ખૂબ હું આશીર્વાદ આપું કે ऐसा કાર્યક્રમ કરતા રહે જીવનમાં, એવી અમારી શુભકામના છે.
મારું નામ દેવ ભાટી છે. હું ગીર નેચર ક્લબ સંસ્થા ઘણા વર્ષોથી મહુવામાં ચલાવું છું. વન્ય પ્રાણી, પશુ પક્ષી, આપ તો જાણો છો કે અત્યારે ઉનાળાનો સમય હોય છે, તો ઘણીવાર પક્ષીઓ પાણીની હિસાબે ફાંફા મારતા હોય છે. તો આપણે દર વર્ષે વિનામૂલ્યે રાધેશ્યામ મંદિરે પક્ષીના માળા અને કુંડાનું વિતરણ ફ્રી ઓફમાં કરવામાં આવે છે, જેથી કરીને કોઈ પક્ષી પાણી વગરનું રહી ન જાય અને કોઈ પક્ષીનું પાણી વગર જીવ ન જાય. અસ્તુ, ભારત માતા કી જય.